બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાના એજન્ટનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. મહત્વનું છે કે કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં એજન્ટ મયુર દરજીનો વિડીયો વાયરલ થયો છે. મયુર દરજી પોતાની ઓફિસમાં ભૂપેન્દ્ર ઝાલાની તસવીરને સાફ કરી રહ્યો હોય તેવો આ વિડીયો વાયરલ થયો છે. બીજા વિડીયોમાં એજન્ટ કૌભાંડીનો આભાર માનતો અહીં જોવા મળી રહ્યો છે. તો વિદેશ પ્રવાસે ગયેલા એજન્ટ્સ બીઝેડના ભૂપેન્દ્ર ઝાલાનો આભાર માની રહ્યા છે. એક બાદ એક એજન્ટોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો એજન્ટ મયુર દરજીનો સતત વિડીયો સામે આવી રહ્યા છે અને તેમનો આભાર માનતો હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. તો ભૂપેન્દ્ર ઝાલાનો ફોટો જે છે તેને સાફ કરી રહ્યો છે આ એજન્ટ, તેમનો આભાર માની રહ્યો છે તેવો આ વિડીયો વાયરલ થયો છે. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં એક બાદ એક વિડીયો એજન્ટના સામે આવી રહ્યા છે. વધુ એક આ વિડીયો સામે આવ્યો છે. બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાના એજન્ટનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સમર્થનમાં એજન્ટ મયુર દરજીનો વિડીયો વાયરલ થયો છે.